આલે આમાં છાશ આવી રહી. ઓલી છાશમાં બહુ પાણી નાખ્યું છે.
બધું આમાં નાખી
મને શી ખબર? મેં તો
બે બોટલ ભરી હતી બસ.
હાલો.
ઘોરવું જ છે એમાં પાણી.
આ સાઈઝમાં બહુ ગરમ છે ભાઈ.
આ પાટલે સેટ થઈ જાય.
આ ફેફસીની છાશ કયો છો ને, એમાં મેં પાણી જ નતું નાખ્યું. એમને એમ જ ભર્યું હતું.
એમને મેં એટલું ઘણું બરફના બે ગાંગડા નાખ્યા.
તું આ બાજુ લે.
તમે આમ લઈ જાઓ.
મહેમાન, ફૂંક મારો. ફૂંક મારવાનું કીધું, થૂકવાનું નથી કીધું.
આ ખોલ તો, આ ખોલ.
નથી એવું કરવી આપી. એટલી થઈ રહેશે, બહુ થઈ ગઈ.
આમાં થોડી કાઢ નાખેલી ઘોરવું.
તારું તો મોટી બોટલ તે ભરી દીધી.
અમારે જરા ગોળું નાખી દે ને બસ.
તંબુરા શાકની થાળી ના નીચે ધૂળવાળી.
મેં નથી નાખી.
આ મસ્ત થઈ ગયા, હાલો ભાભી રગડા.
ધોઈ નાખો ને બસ.
હવે તો ધોવા જવી પડે આમ.
એ મનામાં સાહેબ.
એ અમારે બે વચ્ચે સાસ નાખી નથી.
હા, એમ કર.
બે ગ્લાસ લાય.
બે ગ્લાસ નહીં, ઓલો મોટો કપોરો ભર દે ને સાઈઝ જાય.
મહેમાન, બટેકું એને આખે આખું એમને નાખ્યું.
નીતાબેન, તમે આમ રહો એટલે બેન આવી.
સવાણું જ નાખ્યું જ નહીં.
તાર કાકો કેટલું એક બાઉલ એક નાખ્યું છે, તો તમારું નાખ્યું જ નથી. શાક ના થારો.
આખું ન કરું.
નથી ફૂલતું.
બસ, હા, બેજો બેજો. બહુ મસ્ત ના ના મારો કોને વળી કર્યો? કોણ છે?
લાઈવ છે.
લાવ ઓલો સુંદર લઈ લે, લઈ લાવ.
એને થોડો નાખ.
ઉપર ચમચી વગર.
આઈરો સમશે અમારે.
ઈ નથી તમારે ચમચી જોતી. લાય ચમચી લાવ.
ઈ વાંધે દીધો. એ આમ બે પ્લાસ્ટિક.
હા, રસોડામાં હાથ ગ્લાસ પડ્યા છે, જા.
એ બહુ ગરમ લાગે.
શીરાનો ડબ્બો ખોલ તો લાય શીરો આ લોકોને.
આમાં ચમચી લાવ તો.
એ અમને તો કોઈ શીરો દીધો જ નહીં.
હા, દઉં છું. લાય હું ચમચી એમાં જોડે છે. આઈ રે. સલાડ નથી, પેલું છે, છુંદો છે.
અમને ડુંગળી કાકડી દે.
એમાં નાખી લો ને.
તીખું લાગે છે, શીરો ખાવો જ પડશે.
ખાવ ખાવ, ખાવા જ આવ્યા છો.
બસ એટલો જ.
હા ભાઈ, લે નાખ, ખા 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 ખા.
બસ આટલો જ. લ્યો, દેવાનો જીવ નો આવ્યો.
બસ બસ બસ, બોલો.
શાક બહુ ગરમ છે.
શીરો થોડોક મોડો છે, ચાલશે, હાલો.
મહેમાન, તમે રોટલો કેમ ખાધો?
મારે છેલ્લે ખાવું આપણે આ લોકોને જોઈ મજા જ ના આવે. આ બેન આ બેન કર્યા કરે.
મને પસા વખત ઊભી કરે એમાં આપણે એનો મેળ હોય.
એ જ એટલે જ ને, ખાવાની મજા જ ના આવે. લાય છાશ કોને ભર દઉં? લાય ભર દઉં.
ચલો રોટલો ખાવા, ગરમ ગરમ.
લો, મીઠું કોણ જોતું છે?
જો મીઠાનું ડબલું કાંઈક ભૂલી જાઉં છું, કાંઈક ભૂલી જાઉં, મીઠાનું ડબલું ભૂલી જાઉં.
ઓલા બેનને આપવા દે.
હા, હું હમણાં લઈ લઈશ.
આ લીંબુ આપો.
આવી ડીશમાં શું ખાઈ જાય ને ભાઈ, મૂકો.
તમે ચમચો મૂકો, ખાય છે, મીઠી ખાય છે.
નહીં, નહીં, નહીં.
આ કેવો માણસો છો, અમને કાકડી નથી આપતા.
કાકડી આપે ને.
નહીં, પાછું મીઠું નાખો.
ઈ નહીં, કાકડી નહીં. ખોલી દે મરચાં.
શીરો.
તમે માથે બેઠા.
આ કાકડી દો. મને એટલે જ ન ગમે. માગ માગ જ કર્યા. બે દી આવે ને આઈ જાઓ.
કોઈ નેવરું નથી.
એને અહીંયા બેહવાનું કીધું.
ઊભી રાખો, આપો. આ લોકોને આપી. મેં કીધું તો કોઈ તીખી ના ખાય એટલે. માથે મૂકો હવે.
તમે શાક નહીં, તમારે શાક જોતો પાછું.
અમને કોઈ મરસા નથી દેવું.
મરચા નથી ખાતો નહીં તું, મરચા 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 કરતો.
તીખું લાગ્યું, હું તીખું છે?
કોને ખબર?
નહીં, મારે પછી છેલ્લે લઈ લે, મારે છેલ્લે લઈ લે.
લાવ ગ્લાસ ભર દો. શાકમાં ટીપા પડી ગયા પણ કોને જોઈશે? આ શાક દઈ દે, છાશ એને જોહે.
આટલે જ આ શાક ખારું ખારું થઈ ગયું.
હે, ખારું થઈ ગયું શાક?
તો.
ના, ના, બરાબર.
ના ના, મીઠા મોડું લાગતું, મેં હા, મીઠા મોડું છે.
કે છે ભાઈ એનું માનો.
હા, મીઠા મોડું છે ને, થોડું ઘણું મોડું લાગતું હતું એટલે.
મહેમાન, જીભ બળી ગઈ એ.
બહુ ખારું ખાતો હોય ને એને મોડું લાગે, બાકી બરાબર છે.
એને ખાવાનું જ નથી મળે.
બરાબર છે.
હમ.
હું નહીં, હું જ ખાતો. એટલે કોને ખાવું છે? શેકેલું.
કોને જોઈએ? તમારે જોઈએ ખાવાનું છે તો ઢોળે નહીં એટલે થોડી થોડું.
અથાણું લાય રે રબારણ.
લસણ એમાં ચમચી નાખી દો, લસણનું અથાણું લઈ લો જેને જોતું હોય એને, પછી આમ જવા દો. તમારે લઈ લો.
એ આને ઓલું લસણનું અથાણું.
લસણ નથી ખાઈ એટલે કટકી બનાવી છે.
આજે જેમ જવું.
અહીં લઈ લો, આ લોકો તમારે લેવું છે.
બહુ તીખું લાગ્યું. અરે.
હા રે, મસ્ત ડુંગળી.
બદામ ખાવ, બદામ.
હાલે, હાલે, આપો ને લસણ.
લાય આયા, હાથ ઊંચો કર ને. એ તારું લસણ સરખું તે ફોલીને ન દીધું.
આ બેન શાક ના છોકરી શાક નથી.
બીજા થોડી પાસે બેસો.
સારી જશે બકા, શાક ઘરની છે એટલે નહીં એમ
હવે મસ્ત ઘરે બનાવે દહીં.
મહેમાન, સાહેબ પીને કીક ઉતરી ગઈ.
ઘરની જ છે, ઘરનું કઈ.
હમ.
એવી નહીં, એને ખાટી જોઈએ એટલે મોડી નો ખાટી.
ખાટી
લેને ભાઈ, વાટકી વાટકો તું ખાને, ખાવાનું હોય
નાખો ની સાઈઝ ક્યાંય પડી છે. તો પપ્પાને દઈ દે. આલી દે.
ગામડે નથી.
આ સાઈઝ નથી.
શાક બહુ તીખું કર્યું છે.
શાક તીખું નથી ડોબો, મરસાં આખા આખા ફોડવા ઉપાડો.
માની પીવી.
ગરમ છે શાક, તીખું.
મમ્મી. શાકમાં મસ્ત તીખું.
શાક હાવ મીડિયમ છે હો.
એટલું મસ્ત શાક.
લાય તો ભલે.
છાશ એટલે એક નંબર.
તો હજી એક તો કે સવાણું નાખ્યું નથી ને એમને એમ શાક કર્યું. કાકો સવાણું છે એટલું નાખ્યું.
ચાલ, મને બનાવવા દીધું હોત ને તો બધા આંગળા કકડાઈ જાય.
બનાવ્યું
શરદી થઈ ગઈ શાકના લીધે તો.
હા, આંગળી ખાતા રહી જાત ને.
મેં નહીં બનાવ્યું, નકર તો કોઈ ખાત જ નહીં, બધા આંગળા ખાઈ જાય.
ખાવું તારે? ખાવું જોઈએ બટાકાનું ખાવું? તીખું નથી બહુ.
નકરા બટેકાનું છે.
લસણ.
મેં નાખ્યું છે.
આ શું કરે નહીં?
લસણ ને જય સ્વામિનારાયણ. મહેમાન, તમે શાકમાં બોલવાની જગ્યાએ લસણમાં કાં બોલો?
કેમ આવે છે? સંપર્ક કરીને સારું.
15 જણા લાવ્યું છે.
હમ હમ સરખું ખાતાય નથી.
તીખું છે. હા, બહુ તીખું છે.
આ શું છે?
મરચી ખાધેલી, મરચી હતી ને ખાધી.
સુરતી મરચી હતી એમાં હતો લોટ છે.
એ આમાં શું છે?
હવે એ ફાંકા મારતા જજો, તીખું લાગે.
એ નખરા કરે છે, લેવા દે.
સુરતી મરચી હતી એમાં.
છાશ લીધું નથી, પણ મરચાં શાક જેવું.
મરચી તીખું.